ડાંગ જિલ્લાના વઘઈ તાલુકાના ગીરા પ્રાથમિક શાળાના શિક્ષકો પોતાની મનમાની ચલાવતા હોય તેવું લાગે છે. વઘઈ તાલુકાના ગીરા પ્રાથમિક શાળામાં શિક્ષકો સરકારના ધારાધોરણના ટાઈમની જગ્યાએ પોતાના ટાઈમે ચાલતા હોય તેવું લાગે છે, કારણ કે તારીખ 9/2/2024ના રોજ Tehelka ન્યૂઝના રિપોર્ટર અચાનક ગીરા પ્રાથમિક શાળા ગયા ત્યારે તેમને માત્ર ને માત્ર છોકરાઓ જ હાજર હતા. ત્યારે છોકરાઓને પૂછપરછ કરતા છોકરાઓએ જવાબ આપ્યો કે હજુ સુધી કોઈ શિક્ષક આવ્યા નથી. જોઈને આશ્ચર્ય થયું હતું. સ્કૂલમાં તો માત્ર બાળકો જ હતા. રિપોર્ટરે બાળકોને પૂછ્યું કે તમારો શિક્ષક ક્યારે આવશે? બાળકોએ એમ કીધું કે 12:30 વાગી ગયેલા છે, છતાં પણ કોઈ શિક્ષક આવ્યું નથી. બાળકોએ એમ પણ કીધું હતું કે અમારા શાળામાં બે શિક્ષકો છે, પણ એક પણ શિક્ષકો હજી સુધી આવ્યા નથી. આ બાબતે ડાંગ જિલ્લા શિક્ષણ અધિકારી જેવા તાળિયા ઝટક તપાસ કરે તેવી વાલીઓની માંગ ઉઠવા પામી છે. રિપોર્ટર રમેશ મહાલા, Tehelka news, Dang.
શું દીકરા, તમારા સ્કૂલમાં શિક્ષક નથી આવેલો? કેટલા વાગેલા છે? 12:30 વાગેલા છે. હજુ શિક્ષક નથી આવેલો?